હું છું ચંપક પટેલ અને હું પહોંચ્યો છું નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં. ખેરગામ તાલુકામાં જે વલસાડ રોડ પર જે ટ્રાફિકની સમસ્યા છે, શું છે અહીંના સ્થાનિકોની શું રજૂઆત છે ને શાના માટે ટ્રાફિક થાય છે એ જાણીશું. જી, આપનું નામ?
ધર્મેશ પટેલ.
શું સમસ્યા છે?
કઈ નહીં, આ ઘણા દિવસથી, આજે 2-3 અઠવાડિયા થઈ ગયા, અહીંયા રસ્તા પર ગાડીઓ ઊભી છે.
જી,
પહેલાં તો અહીંયા વેણફળિયા રોડ પર હતી, ગાડીઓ મૂકી હતી.
હા,
પછી અમે દરખાસ્ત કરી કે ભાઈ, અહીંયા ટ્રાફિક ન કરો, રસ્તાને પાર્કિંગ લોટ ન બનાવો.
બરાબર
પછી એ લોકોએ એ ગાડી આ મોટા રસ્તા પર ખસેડવામાં આવી અને આજે 5થી 10 દિવસ થઈ ગયા, મતલબમાં અહીંયા ગાડીઓ ઊભી છે.
બરાબર. તો આ ગાડી કોની છે?
એ કંપનીમાં માલ લઈને આવી છે, રો મટીરિયલ છે, આપણે વસુધારા દાણ ફેક્ટરી, ખેરગામ બધા ફળિયા.
તો એ લોકોનું પાર્કિંગ હશે ને?
એ લોકોને પાર્કિંગમાં તો એ લોકોએ મોટા મોટા ગોદાવનો બનાવી દીધા છે, એટલે એ લોકોનું કોઈ પાર્કિંગ બચ્યું જ નથી.
મતલબ એ લોકો રસ્તા પર પાર્કિંગ કરાવવા માટે એ લોકો પોસ્ટ પાડે છે કે શું?
હાજી, હા, એ લોકોને કોઈ બીજું કોઈ રસ્તો જ નથી રસ્તા પર પાર્ક કરવા સિવાય, કારણ કે એ લોકો માલ અત્યારે લેતા નથી, કારણ કે એ લોકોનું કામ ચાલે છે અંદર.
બરાબર બરાબર. અહીંયાની આ જે ટ્રોલીઓ આવી છે એમને તમે જાણવાનો પ્રયત્ન કર્યો કે એ ક્યાંથી આવી છે અને શું છે?
એ પંજાબથી, રાજસ્થાનથી, દૂર દૂરથી ગાડીઓ આવી છે અહીંયા રો મટીરિયલ લઈને.
બરાબર છે, બરાબર.
હાજી.
જી, આપણી જોડે બીજા ભાઈ પણ છે, એમને જોડે વાત કરશે. જી ભાઈ, આપનું નામ?
જિગ્નેશ પ્રધાન.
જી, હવે શું સમસ્યા?
આ ઘણા દિવસથી, લગભગ 8-9 દિવસ થઈ ગયા, આ લોકો બિચારા ઊભા છે.
હા હા,
ટ્રાફિકની સમસ્યા છે. આ લોકોને પૂછ્યું તો કે 8 દિવસથી અમે ઊભા છે એમ કે, પણ ગાડી અંદર નથી લેતા. એમ કે એ લોકો એમ કહે કે ડીઓ નથી મળ્યો.
શું કારણ? મતલબ આ ગાડી આમ જ આવી ગઈ હશે અહીંયા?
ના, ડીઓ વગર તો આવે જ નહીં.
હા, આવે જ ને.
બરાબર. અને બીજું, એ લોકોના કાગળ ચેક કર્યા કે કોઈના ભાઈ એ બિલ નથી પાછું.
હા, બરાબર. એ બિલ વગર જ આવી ગઈ.
કે આ હા.
એ લોકોને રૂટ પણ આપવામાં આવેલો હોય ને?
હવે હા, આ જે ગાડી જે ખરી, મતલબ જોવા જાય તો બે નંબરનો માલ આ કંપની લે છે જોવા જાય તો, કારણ કે બિલ વગર છે.
બરાબર
એ બિલ વગર તો માલ કોઈ એક્સેપ્ટ જ નથી કરતો. કારણ કે હું ખુદ ડિસ્પેચમાં કામ કરું એટલે મને ખબર.
બરાબર. આ ગાડી જો ઊભી છે એ તમારા અંદાજે કેવી જગ્યાએ ઊભી છે?
આ નો પાર્કિંગ એરિયામાં કહેવાય. મેન સ્ટેટ હાઈવે પર આ રીતના પાર્ક નહીં થાય ગાડી.
ફોર લેન રસ્તો છે ને, અને રસ્તાને અડધે તો ઉભેલી જ છે ગાડી.
ફોર લેન રસ્તો, સ્ટેટ હાઈવે રસ્તો છે. હા, કારણ કે કોઈને ઓવરટેક કરવા માટે એક્સિડન્ટ થવાની સંભાવના વધી જાય.
સ્થાનિકોની રજૂઆત સાંભળી. હવે આપણે અહીંયા જે ટ્રોલીના ડ્રાઈવરો છે એમની જોડે વાત કરીશું. જી, આપકા નામ?
गुरलाल से।
आप कहाँ से?
पंजाब से।
आप ड्राइविंग और क्लीनर हो?
साथ में ही है।
साथ में। तो क्या हो रहा है इधर ये?
इधर भी पंजाब से माल इनका आया है और ये बोल रहे हैं हमारा सौदा नहीं। अब जो बेल्टी पे एड्रेस है, ड्राइवर तो उधर ही गाड़ी लेके आएगा।
हाँ,
अभी ये अंदर भी नहीं रुकने दे रहे, इधर रोड पे खड़ा रखा है, हम भी किधर जाएं?
मतलब आपको जो दिया हुआ रहेगा उधर उसके पार्किंग में गाड़ी पार्क करना चाहिए ना।
हाँ, वो रुकने नहीं देते, किधर जाएंगे हम लोग?
तो उन लोगों का माल है ही कि नहीं? आपके पास कुछ कागजात है?
बेल्टी पे, बेल्टी जो बिल हमारे पास है उन पे इनकी फैक्ट्री का एड्रेस है, तो माल इनका ही है।
हाँ, तो उधर ही खड़ा रहना चाहिए ना आपको।
ये वो अंदर से निकाल दिया, क्या करेंगे हम लोग?
वो ऐसा कौन बोलता है इधर मत खड़ा रहे?
उनकी सिक्योरिटी वाले बोलते हैं।
सिक्योरिटी है तो आप अंदर कंपनी में जाकर के उसका पता करना चाहिए कि क्या कहाँ रखे गाड़ी ऐसा।
सर जी, हम एक बार नहीं, हम 10 बार उन लोगों को बोल चुके हैं।
सर, अंदर रोके उन्होंने गाड़ियां ना।
जी, आपका नाम क्या है? आपका नाम?
दर्शन सिंह। 5 दिन पंजाब से।
कहाँ से है आप? कहाँ से? पंजाब से। पंजाब से है, तो आप यहाँ पे आने से पहले कंफर्म किया था कि इधर गाड़ी का माल इधर डालने का है?
इधर का ही, हाँ, बिल देते हैं। हाँ, उधर से बिल दे के भेजा इधर।
तो फिर अभी क्या हो रहा है?
अभी इन्होंने 5 दिन अंदर गाड़ी रोकी रखी, फिर बाहर निकाल दी। बोल रहे हैं हमने माल ही नहीं खरीदा। पीछे फोन लगाते हैं, वो बोलता है हमने इधर ही भेजना है, सौदा नहीं हुआ, आज हो जाएगा, कल हो जाएगा, कब होगा?
मतलब बिना सौदे का माल यहाँ पे आ चुका है।
हाँ, बिल्कुल बिल्कुल।
जी जी, आप क्या कहना चाहेंगे?
यही कहना चाहते हैं, ये 5 दिन हो गए जी, ये रोड पे खड़े हैं, कोई सुनवाई नहीं हो रही।
तो क्या करेंगे आप?
हम क्या करेंगे? बोलते हैं माल तो ड्रेस पे ही आता है ना, जहाँ से दिया है।
हाँ, मतलब आपको एंट्री नहीं दी गई तब तक आप लोग इधर ही पड़े रहेंगे?
यही पड़े रहेंगे।
અહીંયાના થોડાક સ્થાનિકો બી છે જે એ લોકોને શું તકલીફ પડી રહી, આ આટલા તકલીફ પડી રહી હોય તે આટલા સ્થાનિકોએ રજૂઆત કરી છે.
2000 किलोमीटर वापस किधर जाएंगे?
સ્થાનિકો લોકોએ રજૂઆત કરી છે કે આ ડ્રાઈવરો અહીંયા પાર્કિંગ કરે છે, માટે ડ્રાઈવર લોકો એમ કહે છે જ્યાં સુધી માલ નહીં ખલાય ત્યાં સુધી અમે અહીંયા પાર્કિંગમાં જ રહીશું. તો શું સમસ્યા છે એ કંપની દ્વારા આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
गाड़ी रोड पे खड़ी रहो, कोई नुकसान हो जाए, कंपनी तो कोई जिम्मेदार नहीं, हम जिम्मेदार है। हाँ, गाड़ी रोड पे खड़ी है।
ઠીક है, ઠીક હે. જોવાનું રહ્યું કે ખેરગામ તાલુકામાં આરટીઓની બી કોઈ જવાબદારી હશે કે નહીં એ જોવાનું રહ્યું છે. આ હું પહોંચ્યો છું આ કેટલ ફીડ ફેક્ટરી, ખેરગામ વસુધારા ડેરીની ફેક્ટરી છે, સુમુલ દાણ બનાવે છે, એની બધી ટ્રકો બહાર પાર્કિંગ થાય છે અને એના સ્ટોર કીપર એમ કહે છે કે અમે માલ મંગાવ્યો જ નથી, તો અમે શું કામ અંદર એ લોકોને પાર્કિંગ કરવા દે? જોવાનું રહ્યું એ છે કે એ લોકોના પર બિલ પણ છે, એ બિલમાં એ લોકોના કંપનીનું નામ લખવામાં આવ્યું છે, છતાં બી એ લોકો અહીંયા મેનેજર નથી, કોઈ માલિક પણ નથી અહીંયા. એ લોકો ગલ્લા તલ્લા જવાબ આપે છે અને કહે છે કે અમારો માલ જ નથી એમ. પણ અહીંયાના આજુબાજુમાં ઉભેલી ટ્રકના ડ્રાઈવરો કહે છે કે ભાઈ અહીંયાનો માલ છે, અમને એડ્રેસ સાથે અહીંયા મોકલાવવામાં આવેલા છે, તો કેમ અહીંયાનો માલ નથી? જોવાનું એ રહ્યું છે કે એ લોકો બિલમાં બી તથ્ય શું છે. અને અહીંયા થોડા દિવસમાં હવે આવતીકાલે જે કે 15 તારીખે મહાશિવરાત્રિનો મેળો હોય, આ રસ્તા પર ચોક્કસ ગર્દી થશે અને જો કોઈ અકસ્માત કે કંઈ થાય એની જવાબદારી કોણ લેશે? એ જોવાનું રહ્યું. તંત્ર એનું કોઈ નિરાકરણ લાવશે કે કેમ એ જોવાનું રહ્યું.